Welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. મોર્નિંગના વાગી ગયા છે સાડા આઠ અને યંશુભાઈ હજુ ઊંઘનો આનંદ લઈ રહ્યા છે, ભરપૂર વેકેશનની મજા માણી રહ્યા છે. અને બીજી તરફ મેડમ આપણું બ્રેકફાસ્ટ રેડી કરી રહ્યા છે. મેડમજી,
બોલો જી.
જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
ચાલો, મેડમ બધાને સીતારામ કહી દીધા છે. મેડમ નવા નવા કપ લઈ આવ્યા છે.
હા, મમ્મીએ એને બેને દીધા છે.
અચ્છા.
બેનનો ભાણિયો દવાનું કરે
હમ
તે એમાં આવ્યા છે કે આ અમારે કોણ કે કે અંશુ સાદું પીવે. તો અંશુ કે કાલ મને કાલ ઓલી કોફી બનાવી દી છે.
હવે ફોડી નાખશે. હા, હમ તો મેથી વાળી બનાવી દેજો. ચાલો, યંશુભાઈને છે ને આજે કોફી પીવાની ઈચ્છા છે, તો મેથી વાળી કોફી પીવડાવવાની છે, એકદમ હેલ્ધી અને નેચરલ. બીજી તરફ પપ્પા પૂજામાં લાગી ગયા છે. ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટ લેવાનો, તો મળું છું પાછો બહુ જલ્દીથી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ભાખરી બની ગઈ છે, ઘી નાખવાનું બાકી છે અને ગરમા ગરમ ચા પણ બની રહી છે. દૂધ ગરમ થઈ રહ્યું છે.
ઠંડી ખાવી
ઠંડી ચા ના હોય મેડમજી.
તો ફ્રીજમાં મૂકી દે.
હા,
ફ્રીજમાં મૂકી દે.
લોટી, પાણીની લોટી ભરી દઈએ. ગાઈઝ, વાગી ગયા છે પોણા નવ અને ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. તો ચાલો, મળું છું તમને ઓફિસથી આવીને. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચાલો, ઉઠ્યા તો નથી, નહીં તો બાય બાય કરીને જતે. વાગી ગયા છે એક અને જુઓ યંશુભાઈ હજુ સવારનું ચાલતું લાગે છે તમારે. શું ભાઈ ખાઈ રહ્યા છો? રસ સાથે બ્રેડ, બ્રેડ વિથ જામ. હે, ગળ્યું ગળ્યું નકરું. ઓ મુન્નારાજ છે ને, આવું જ ખાયા કરે. આ શાક રોટલી ને મકાઈનો ચેવડો છે. હે, બીજા જવા દેવાના. એક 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 બનાવતું જવાય ને લગાવતું જવાય. જો બીજા ફેંકી દીધા બનાવીને. આનું શું કરવાનું?
થોડીક વાર પછી ખાવાનું.
પણ જેટલું જરૂર હોય જેટલું એક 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 લગાવીને એક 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 ખાતું જવાય. આટા લાલ એમ એમ કરતો.
હમ
પકોડા નો બનાવાય ઈ કે મેં સામે ખાઈને ઊંધો પડી ગયો ને પકોડા.
હમ ત્યાં તો એકેય નહોતું ખાધું. હમમાં ગયા ત્યારે પકોડા બનાવેલા હતા, તો પકોડા ભાઈ છે ને, અને અહીંયા કહે છે પકોડા બનાવ્યા હતા, બ્રેડ પકોડા. પણ કંઈ નહીં, ચાલો હવે આવી ગયા છીએ ઘરે લંચ લેવા માટે. તો લંચ ઓલમોસ્ટ રેડી છે. જોઈએ લંચમાં શું શું મળવાનું છે. મકાઈનો ચેવડો મળી જવાનો છે, સાથે ચોળીનું શાક, રોટલી અને રસ. આહા, પરોઠા પણ છે ને. ચાલો તો રસ, કેરીનો રસ, ફર્સ્ટ ક્લાસ ચકાચક લંચ રેડી થઈ ગયું છે. તો મળું છું તમને પાછો લંચ લપેટીને. લંચ લઈ લીધું છે અને ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. યંશુભાઈ જો લાંબા થઈને આવ્યું પીયુ શો જોઈ રહ્યા છે. તો મેડમજી બાય બાય.
ક્યાંક જાય તો બાય બાય હોય.
ઓફિસ જાઉં છું ને હું,
હાલો તો આવી.
ત્યાં આવીને શું કરશો? આરામ કરો એની કરતાં સુઈ જાઓ. ચાલો તો મળું છું પાછું ઓફિસથી આવીને, તો જોડાયેલા રહેજો.
આરામ.
ગયા છીએ ઘરે, વાગી ગયા છે રાતના નવ. આજે થોડું લેટ થઈ ગયું છે અને ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો મેડમે આપણું ડિનર રેડી કરીને મૂકી દીધું છે અને મેડમ ફોનમાં લાગી ગયા છે. તો ચાલો યંશુભાઈ જતા રહ્યા છે રમવા એના ફ્રેન્ડ જોડે. આપણે પહેલા ડિનર કરી લઈએ, પછી મળું પાછું જલ્દીથી તમને, બરાબર? તો કનેક્ટમાં લેજો. ડિનરમાં આજે મળી જવાનું છે મારું સેકન્ડ ફેવરિટ શાક, મેથીનું શાક, અને સાથે મેડમે જુઓ ચોળીને ભાખરી રેડી રાખેલી છે, સાથે છે પાપડ, ફર્સ્ટ ક્લાસ. ચાલો તો આજે મજા લેવાની છે સબ્જીની, મેથીની સબ્જીની. તો મળું છું પાછો જલ્દીથી મજા લૂંટીને. ડિનર લઈને પછી ગયા હતા આપણે ફ્રેન્ડ સાથે બેસવા, અને ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર, જોઈ લો. અને યંશુભાઈ આજે ટીવી છોડીને ફોનમાં લાગી ગયા હતા ગેમ રમવા માટે. કેમ ભાઈ, ગેમ ચાલુ કરી દીધી હતી?
મમ્મીએ દીધો તો.
એટલે ગેમ રમવા મળવાની?
હા.
હે વાળા,
હા, તો હું ક્યાં આખો દિવસ જોઉં છું? મને ક્યારેક તો જોઉં છું.
તો ગેમ નહીં રમવાની, એની કરતાં વિડીયો જોવાના.
લે, આમાં જ વિડીયો શું તો છું.
કે કેટલા દિવસથી બધાને પ્રણામ નથી કીધા તે.
તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમને બધાને મારા સાદર પ્રણામ. તો કેમ છો, મજામાં?
ચાલો યંશુભાઈએ જો બધાને કીધું, પૂછ્યું છે કેમ છો, મજામાં છો કે નહીં, તો કમેન્ટમાં જરૂરથી લખજો મજામાં છો કે નહીં, બરાબર? તમે લોકો કમેન્ટમાં લખતા નથી, યંશુભાઈના પ્રણામનો જવાબ નથી આપતા, હે ને?
બરાબર ને? તો બધાને યંશુભાઈ કહી દો, વિડીયો પસંદ આવે તો શું કરવાનું?
વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરો.
બરાબર છે. ચાલો જોઈએ, આજે તો યંશુભાઈ કીધું છે યાર, તો બધા પ્રેમથી થોડીક કમેન્ટ કરી દો. વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઈક કરી દો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી અને વગર સબસ્ક્રાઈબ કરે આપણો વિડીયો જોવો છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દો અને કમેન્ટમાં યંશુભાઈના પ્રણામનો જવાબ પણ આપી દો. તો ટાઈમ થઈ ગયો છે સુવાનો. યંશુભાઈ, તમે ક્યાં જતા રહ્યા હતા?
ક્યાં?
સાંજે હું આવ્યો પછી.
ક્યાં આવ્યો?
હું સાંજે ઘરે આવ્યો કે નહીં ઓફિસથી? ત્યારે ઉપર ગયો હતો કે નીચે રમવા?
ઉપર ઉપર નીચે રમવા ઓલા હંસે બોલાવ્યો પણ નો આવ્યો.
ન આવ્યો પછી?
એ નીચે હતો જ નહીં.
બરાબર. તો તમે ઉપર જઈને ત્યાં શું કર્યું? ઉપર ટીવી, નીચે આવીને ફોન.
ના, ટીવી. હમ.
હા, ટીવી ને ફોન બસ. વેકેશનમાં આ સિવાય બીજું કંઈ ચાલતું નથી. બરાબર, ટીવી ને ફોન. ટીવીમાં નકરા ડાગલા જોયા કરે, ગેમિંગ વિડીયો જોયા કરે, ડાગલા જેવો. ચાલો તો રાખીએ છીએ આજના માટે આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા એક ધમાકેદાર બ્લોગ સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો અને આપણા વિડીયો જોતા રહો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.